નમસ્કાર દોસ્તો એન્ડ જય હિન્દ. Adda twenty four seven Gujaratના આ ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જે આપણે યશગાથા સિરીઝની આપણે શરૂઆત કરી છે અને આજે આવી પહોંચ્યા છીએ સાબરકાંઠા જિલ્લા ઉપર, અને આવો શરૂ કરીએ આપણો આ સાબરકાંઠા જિલ્લો. તો દોસ્તો, સાબરકાંઠા જિલ્લાની પીડીએફ તમારે જોતી હોય તો Adda twenty four seven Gujaratની જે એપ્લિકેશન છે એમાંથી તમને મળી જશે અને ત્યાંથી જે છે એ કમ્યુનિટી જે ગ્રુપ છે એ કમ્યુનિટી ગ્રુપ ઉપરથી મારી પીડીએફો તમને રાબેતા મુજબ બધા જ જે છે જિલ્લાઓની મળતી રહેશે. ઓકે, તો ફટાફટ જઈ અને એપ્લિકેશન નીચેની ડિસ્ક્રિપ્શનની લિંક છે એના ઉપરથી ડાઉનલોડ કરી અને તમે આ મેળવી શકો છો અને પ્રેક્ટિસ કરી શકો છો. તો વાત કરવી છે, તમારો વધારે સમય ન લેતા સીધી વાત આપણે કરીએ સાબરકાંઠા જિલ્લા ઉપર. દોસ્તો, સાબરકાંઠા જિલ્લો સાબરકાંઠા જિલ્લો છે એ એક સમયે મહીકાંઠા એજન્સી છે, એ મહીકાંઠા એજન્સીનો આ સાબરકાંઠા જિલ્લો ભાગ હતો. બરાબર, એક સમયે જે આ બ્રિટિશ શાસનના સમયમાં એ મહીકાંઠા એજન્સીનો ભાગ હતો. પછી ઓગણીસો ને અડતાલીસમાં દેશ આઝાદ થઈ, આ સુડતાલીસમાં આઝાદ થયો. ઓગણીસો અડતાલીસમાં આ મહીકાંઠા જિલ્લો, સાબરકાંઠાનું નામ છે એ આખું બહાર પાડવામાં આવ્યું મહીકાંઠા જિલ્લા તરીકે. એટલે આ જિલ્લો મહીકાંઠા જિલ્લા તરીકે થયો. અને આ સાબરકાંઠા નામ એટલા માટે આપ્યું કારણ કે અહીંયાથી સાબર નદી છે, સાબર નદી એ અહીંયાથી નીકળતી હતી. બરાબર, આ જિલ્લામાંથી મહી નદી પસાર થતી ન હોવાથી આનું નામ બદલવા માટે ઘણા બધા લોકોએ એ કામ પણ કર્યું. ઘણા બધા લોકોએ સરકારશ્રી તરફથી સરકારશ્રી તરફ રજૂઆત પણ કરી, પણ આ બાબતમાં છેવટે એ આનું નામ એ સાબરકાંઠા જે છે એ નદી ઉપરથી પડ્યું સાબરકાંઠા, કારણ કે અહીંયાથી સાબર નદી છે એ અહીંયાથી નીકળે છે અને એટલા માટે અહીંયા સાબરમતી નદીના નામ ઉપરથી આખું નામ પડ્યું છે. હવે જોઈ લઈએ એની કેટલીક પ્રાથમિક માહિતી ઉપર કે સાબરકાંઠા જિલ્લો અને આ સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક માહિતીની અંદર સ્થાપના તો કે જ્યારે ગુજરાત બન્યું ત્યારે જ થઈ ગઈ હતી. ઓગણીસો સાહીઠની અંદર જ આની સ્થાપના છે એ થઈ ગઈ હતી. જિલ્લાનું મુખ્ય મથક શું છે? હિંમતનગર છે. ઓકે, જિલ્લાનું મુખ્ય મથક એટલે કે હિંમતનગર. તાલુકા કેટલા? તો કે અહીંયા ખેડબ્રહ્મા તાલુકો, વડાલી તાલુકો, વિજયનગર તાલુકો, ઈડર તાલુકો, હિંમતનગર તાલુકો, પ્રાંતિજ તાલુકો, તાલોદ તાલુકો અને પોશીના તાલુકો. તો આ રીતે ટોટલ આઠ અલગ અલગ તાલુકાઓ છે. કેટલા તાલુકાઓ છે? આઠ અલગ અલગ તાલુકાઓ છે. હવે વાત આવે ક્ષેત્રફળની, તો ક્ષેત્રફળ એટલે કે એ સાત હજાર ત્રણસો ને ચોત્રીસ ચોરસ કિલોમીટરનું ક્ષેત્રફળ. જાતિ પ્રમાણ કેટલું? તો કે એક હજાર પુરુષોએ અહીંયા સાબરકાંઠામાં નવસો ને બાવન જેટલી મહિલાઓ છે. કેટલી? નવસો બાવન. શિશુ જાતિ પ્રમાણ કેટલું? નવસો ને ત્રણ જેટલું શિશુ જાતિ પ્રમાણ છે.
ઓકે, વસ્તી ગીચતા કેટલી? ત્રણસો ને અઠ્યાવીસ. એક ચોરસ કિલોમીટરના એરિયામાં ત્રણસો ને અઠ્યાવીસ જેટલા લોકો રહે છે. સ્ત્રી સાક્ષરતા કેટલી? ચોસઠ ટકા, ચોસઠ પોઈન્ટ સિક્સટી નાઇન પર્સન્ટ, એટલે માની લ્યો કે ચોસઠ ટકા જેટલી સ્ત્રી સાક્ષરતા છે. પુરુષ સાક્ષરતા કેટલી? તો કે છ્યાસી ટકા જેટલી પુરુષ સાક્ષરતા છે. કુલ સાક્ષરતા કેટલી? તો કે પિંચોતેર ટકા જેટલી એ કુલ સાક્ષરતા છે. ગામડાની સંખ્યા અને આ બધી વાત કરીએ, પણ અહીંયા નગરપાલિકાની જે સંખ્યાની વાત કરીએ કે આમાં સૌથી મહત્વની મુદ્દો જે છે એ લઈ લઈએ કે ગામડાની સંખ્યા કેટલી છે અહીંયા, બરાબર? અહીંયા સાબરકાંઠા જિલ્લો અને આ સાબરકાંઠા જિલ્લાની અંદર ગામડાની સંખ્યા જે છે એ કેટલી થઈ શકે છે? તો દોસ્તો, અહીંયા ગામડાની ટોટલ સાતસો ને બે સંખ્યા છે. સાતસો ને બે જેટલા ગામડાઓ છે. નગરપાલિકા ટોટલ છ જેટલી તો નગરપાલિકા છે, બરાબર? છ જેટલી નગરપાલિકા, લોકસભાની એક બેઠક અને વિધાનસભાની અંદર અહીંયા આ જિલ્લામાં ટોટલ ચાર બેઠકો છે. એટલે આવી રીતે આની પ્રાથમિક માહિતી. હવે વાત કરીએ સાબરકાંઠાનો ઇતિહાસ વિશે કે એક સમયનો આ બ્રહ્મદેશ છે. પુરાણોની અંદર સાબરકાંઠાની આસપાસ આવેલો જે પ્રદેશ છે એને અહીંયા આ બ્રહ્મ પ્રદેશ તરીકે ઓળખવામાં આવેલા. બ્રહ્મ પ્રદેશ એટલે કયો ભાગ? તો કે સાબરકાંઠા. કુમારપાળે અહીંયા યુગાધી દેવનું અહીંયા મંદિર પણ બનાવ્યું ઈડર, ઈડરની અંદર. સાબરકાંઠાની અંદર જો ફેમસ જે જગ્યા છે તો એ ઈડર, ઈડર તાલુકો અને ઈડર, ઈડરિયો ગઢ. પછી ત્યાં જૈન ધર્મનું એક કુમાર વિહાર પણ ઈડરિયા ગઢ ઉપર એમણે બંધાવ્યું. કુમારપાળે છે ને ઘણી બધી જગ્યાએ પગથિયાઓ બનાવ્યા છે. એક ગિરનાર પર્વત ઉપર પણ પગથિયાઓ કુમારપાળના સમયમાં કુમારપાળે બંધાવ્યા છે. તો એવી જ રીતે અહીંયા પણ પગથિયાઓ બંધાવવાનું શ્રેય છે એ અહીંયા આના કાંઠે આના ઉપર જાય છે. નાસુરુદ્દીન અહેમદ શાહે અહીંયા હિંમતનગર એટલે કે ત્યારે એને અહેમદનગર, આ નાસુરુદ્દીન અહેમદ શાહ એણે અહેમદનગરની ત્યાં સ્થાપના કરી અને અહેમદનગરને એને ગ્રીષ્મકાલીન ઉનાળાની રાજધાની તરીકે બનાવ્યું, બરાબર? પછી અહીંયા પ્રતાપ રાજા જે છે ફરી જાય છે. ઓગણીસો બારની અંદર પ્રતાપસિંહે એના પૌત્ર જે છે હિંમતસિંહજી અને હિંમતસિંહજીના નામ ઉપરથી આ જગ્યાનું નામ અહેમદનગરમાંથી હિંમતનગર કરી દીધું. એટલે જે અહેમદનગર હતું એ જ અહેમદનગરનું આગળ જઈને નામ બને છે હિંમતનગર તરીકે. શેના તરીકે બને છે? હિંમતનગર તરીકે. તો આવી રીતે આખું હિંમતનગર આવ્યું, બરાબર? આ હિંમતનગરમાં ઘણા બધા રાજાઓ એ આવી ગયા, ઘણા બધા રાજાઓએ રાજ કર્યું. ઈડરના રાવ વંશના હાથમાં પણ ઈડર આવી ગયું હતું. અને આ ઈડર જે છે બપ્પા રાવળ, આ બપ્પા રાવળ નામના એક વ્યક્તિ કે એ બપ્પા રાવળ એક સુબા, એમણે ભીલો પાસેથી આંચકી અને ઈડરની અંદર રાજપૂત રાજાઓનું એમણે ત્યાં શાસન સ્થાપ્યું. એ વખતે એ ઈડરિયો ગઢ કહેવાતો, ગઢ તરીકે ઓળખાતો, ત્યાં ગઢ જેવું છે.
બરાબર. હવે આ ઈડરિયો ગઢ બનાવ્યો કોણે? તો આ રાજા વેણીવત્સલા, વેણીવત્સલા રાજા દ્વારા આવો ઈડરિયો ગઢ છે એ ઈડરિયો ગઢ બનાવવામાં આવ્યો. અને આ ઈડરિયો ગઢ ત્યારથી લઈને અત્યાર સુધી ઘણો બધો ફેમસ છે. આ ગઢ ઉપર રૂઠી રાણીનું માળિયું પણ આવ્યું છે. શેનું માળિયું છે? રૂઠી રાણીનું માળિયું જે છે એ પણ ત્યાં આવેલું છે. આ ઈડરિયો ગઢ, ત્યાં એક રણમલ ચોકી પણ છે. એ રણમલ રાજા રણમલ છે એના દ્વારા આવી ત્યાં એક રણમલ ચોકી પણ બનાવવામાં આવી છે. ઓગણીસો ને છપ્પન થી લઈને ઓગણીસો સાઠ સુધી આ ડુંગરપુર જિલ્લો રાજસ્થાનમાં ભાગ હતો, પણ જ્યારે ગુજરાત બન્યું ત્યારે આ ભાગને, આ હિંમતનગરને ગુજરાતમાં સમાવેશ કરી દેવામાં આવ્યો ઓગણીસો ને એકસઠની અંદર. અને આમાં સાબરકાંઠાની અંદર એક ઘટના ફેમસ છે, પાલ દઢવાવ, જેને આદિવાસીઓનો જલિયાવાલા બાગનો હત્યાકાંડ તરીકે ઓળખવામાં આવે છે. એવી એક ઘટના અહીંયા બની છે. મોતીલાલ તેજાવતની આગેવાનીમાં બધા ભેગા થયા હતા અંગ્રેજ સરકારની સામે વિરોધ કરવા માટે, અને અંગ્રેજ સરકારોએ ત્યાં એની સામે જેમ જલિયાવાલા બાગની અંદર જે હત્યાકાંડ કર્યો એવી જ રીતે અહીંયા પણ હત્યાકાંડ કર્યો. બ્રિટિશરોએ બારસો થી પણ વધારે લોકોને અહીંયા મારી નાખ્યા હતા. બરાબર. એટલે એ વિજયનગરની અંદર આવું પાલ દઢવાવ, બરાબર, પાલ દઢવાવ નામનું ગામ છે, ત્યાં આ વસ્તુ થઈ. મોતીલાલ તેજાવતે તેની નેતૃત્વ કર્યું હતું. એટલે મોતીલાલ તેજાવતના નેતૃત્વ નીચે આવી વસ્તુ થઈ અને પાલ દઢવાવની આ ઘટના, એ પાલ દઢવાવ, બરાબર. ઓગણીસો ને ચોસઠ ની અંદર જે ગુલઝારીલાલ નંદા છે, એ ગુલઝારીલાલ નંદા એના અવસાન પછી, એ ગુલઝારીલાલ નંદાના અવસાન પછી કાર્યકારી વડાપ્રધાન તરીકે આપણા જવાહરલાલ નહેરુના અવસાન પછી ગુલઝારીલાલ નંદા બન્યા હતા થોડા સમય માટે. તો એ ગુલઝ ગુલઝારીલાલ નંદા એ વખતે સાબરકાંઠાની લોકસભા બેઠક ઉપરથી ચૂંટાણા હતા, સાબરકાંઠાની બેઠક ઉપર, બરાબર. તો આ થઈ ગયો ઇતિહાસ. હવે વાત કરી લઈએ આની ભૌગોલિક માહિતી. ગુજરાતની જ્યારે સ્થાપના થઈ ત્યારથી જ આ સાબરકાંઠા જિલ્લો અસ્તિત્વમાં છે. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે હિંમતનગર. શું નગર છે? કયું નગર છે? હિંમતનગર. અહીંયા નદીઓ કઈ કઈ છે? હાથમતી, હરણાવ, કોસાંબી, ભીમાક્ષી, આકુલ, વ્યાકુલ, ગુહાઈ, મેશ્વો, માઝમ, ખારી, સાબરમતી, આ બધી નદી. અને હાથમતી નદી છે કે જેને તો કિરાત કન્યા કહેવાય છે. હરણાવ નદીને હિરણ્યાક્ષી તરીકે ઓળખવામાં આવે છે. ખેડ બ્રહ્મા છે તો એ હરણાવ નદીના કાંઠે છે. અને અહીંયાથી જ એ પ્રાંતિજ પાસે રાજસ્થાનમાંથી આ નદી એ સાબર તરીકે આવે. કઈ તરીકે આવે? સાબર. અને એને એક નદી મળવા આવે હાથમતી, રાજસ્થાનથી એટલે સાબર આવતી આવેલી અને એને અહીંયાથી એક હાથમતી નદી મળે. બે જે જગ્યાએ મળે એ જગ્યાનું નામ એટલે કે પ્રાંતિજ.
પ્રાંતિજ તરીકે ઓળખાય અને એના પછી આ નદીને સાબરમતી કહેવાય. એટલે સાબરમતી છે એ અહીંયા ભેગી થાય, અહીંયા બને. પ્રાંતિજ પાસે આખી આ સાબરમતી નામની આ નદી છે એ બને છે, બરાબર? તો સાબરમતી નદી. ઓકે, તો પ્રાંતિજની આખી વાત વાત અહીંયા સાબરકાંઠા જિલ્લાની અંદર ખેડ બ્રહ્માનો ડુંગર છે, ઈડરનો ડુંગર છે, વિજયનગરનો ડુંગર છે, હિંમતનગરનો ડુંગર છે. આવા બધાય જે ફેમસ એવા ડુંગરો છે, જે જોવાલાયક ડુંગરો છે, બરાબર? આ બધા જોવાલાયક ડુંગરો, ફેમસ ફેમસ એવા ડુંગરો છે એ તમને દેખાશે. સાબરકાંઠાની આર્થિક માહિતી વિશે વાત કરીએ તો સાબરકાંઠામાં સૌથી વધારે જે પ્રોડક્શન છે એ કોબીજ અને ફુલાવરનું થાય. સૌથી વધારે પ્રોડક્શન, સૌથી વધારે જે છે એ વધુ ઉત્પાદન છે કોબીજ અને ફુલાવરનું અહીંયા થાય. આર્થિક માહિતીમાં વાત કરીએ તો મગફળી, બાજરી, ઘઉં, તુવેરા બધા પાકો તો થાય છે. સાબરકાંઠાની અંદરનો ખનીજ વખણાય. સાબરકાંઠાની અંદર અહીંયાથી એક ચિનાઈ માટીનો એશિયાનો સૌથી મોટા મોટો જથ્થો એ ઈડરના આરસોડિયા ગામની અંદરથી મેળ્યો છે. આરસોડિયા ગામ, ચિનાઈ માટીનો. કઈ માટીનો? તો કે સર ચિનાઈ માટીનો આરસોડિયા ખાતે સૌથી મોટા મોટો જથ્થો આપણને મળ્યો. અને આ સાબરકાંઠાના એક લારાની અંદર એ ત્યાં ચિનાઈ માટી છે એ પણ મળે છે. ઉદ્યોગોની વાત કરીએ તો અહીંયા હવે સિરામિક, ચિનાઈ માટી મળે એટલે સિરામિક ઉદ્યોગ ડેવલપ થયો હોય તો સિરામિક ઉદ્યોગ જે છે એના માટે એશિયન પ્રોનિટો લિમિટેડ નામની આ કંપની કે જે સિરામિક ઉદ્યોગ માટે એ જાણીતી છે. અહીંયા હિંમતનગર છે તો એનું લાકડાનું ફર્નિચર પણ વખણાય. ઈડર છે તો ઈડરના લાકડાના રમકડા પણ વખણાય. સિંચાઈ આયોજન, સિંચાઈ જે છે એ આ જિલ્લામાં કઈ છે? અહીંયા ગુહાઈ નદી ઉપર, એટલે કે એક ગુહાઈ ડેમ આવ્યો છે હિંમતનગરની અંદર, એ ગુહાઈ નદી ઉપર આવો એક ડેમ આવ્યો છે. અને એક હરણાવ નામની નદી, જે હરણાવ બે નામનો ડેમ એ હરણાવ નદી ઉપર આવ્યો વિજયનગર તાલુકામાં. તો અહીંયા બે આવી સિંચાઈ યોજના પણ છે. આગળ વધીએ, હવે એના તાલુકા ઉપર વાત કરીએ કે સાબરકાંઠા જિલ્લો અને એના તાલુકાઓ અને એમાં હિંમતનગર. હિંમતનગર વસાવનારો કોણ? તો કે અહેમદ શાહ. અહેમદ શાહે અહીંયા અહેમદનગર એ નામ આપ્યું, બરાબર? અને આ અહેમ હિંમતનગરના રાયસિંગપુરાની અંદર ખેડ ચાંદરડી નામનું ગામ, અને એ ખેડ ચાંદરડી નામના ગામે ખેડ રોડા સ્મારક આવ્યું છે, એટલે કે એ રોડા મંદિર કહેવાય. અહીંયા સાત અલગ અલગ મંદિરો છે, હિન્દુ મંદિરો છે. આ મંદિરોનું બાંધકામ છે એ ચાલુક્ય શૈલીની અંદર કરવામાં આવ્યું છે. અને અહીંયા આ સાત સાત નંબરના મંદિર સિવાય આજે બધાય મંદિરો છે એ થોડા નાના છે, બરાબર? એટલે આ રોડા મંદિર સમૂહની અંદર લાડચી માતાનો એક કુંડ પણ છે. લાડચી માતાનો કુંડ કહેવાય, લાડચી માતા એવું અહીંયા ખેડા રોડા સમૂહ મંદિરના સમૂહ કહેવાય. અહીંયા એક શરણેશ્વર મહાદેવનું મંદિર પણ છે. અને જ્યારે અલાઉદ્દીન ખલજી અહીંયા ગુજરાત ઉપર આક્રમણ કરવા માટે આવ્યો હતો ત્યારે આ મંદિરને એણે તોડી પાડ્યું હતું. એના ભાઈએ, એનો ભાઈ હતો અલફ ખાન, એ અલફ ખાને અહીંયા આ મંદિરને તોડી પાડ્યું હતું. પછી ફરી પાછું આ મંદિર રાષ્ટ્રકૂટ રાજવંશના સમયનું હતું અને એ મંદિર તોડી પાડ્યું અને થોડું વાર પછી બનાવ્યું. પછી અહીંયા હિંમતનગરની અંદર ચાર મુખી મહાદેવ છે, પાર્શ્વનાથનું જૈન તીર્થ છે, એક મિની પાવાગઢ તરીકે ઓળખાતું એવું મહાકાળી માનું મંદિર પણ આ જગ્યાએ છે. મહાકાળી માનું મંદિર પણ જોવા જેવું છે. ભોળાભાઈ પટેલ દ્વારા સ્થાપવામાં આવેલી એ સાબર ડેરી પણ અહીંયા વખણાય છે અને અહીંયા ભારતની સૌથી પહેલી એવી એનિમલ હોસ્ટેલ પણ જોવા જેવી છે. સાબરકાંઠા અને એ આ સાબરકાંઠાનું હિંમતનગર કે એને આકોદરા ગામે સૌથી પહેલી એનિમલ હોસ્ટેલ, માણસોની હોસ્ટેલ તો સમજ્યા, પણ અહીંયા એનિમલ હોસ્ટેલ પણ છે અને એ એનિમલ હોસ્ટેલનું મોદી સાહેબે બે હજાર અગિયારમાં ઉદ્ઘાટન પણ કર્યું. વિજયનગર તાલુકો, વિજયનગરની અંદર આવેલા પોલો ફોરેસ્ટ કે પોળોના જંગલો વખણાય અને એ વિજયનગર તાલુકામાંથી હરણાવ નામની નદી છે એ નીકળે છે. જૈન ધર્મના અહીંયા ઘણા બધા દેરાસરો પણ છે. આભાપુર નામનું એક ગામ અને એ આભાપુર નામનો ગામ એનો થોડો હિસ્સો એ આનો પોલો ફોરેસ્ટનો ખેડ બ્રહ્મા તાલુકામાં પણ જોવા મળે. દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા અહીંયા પોલો ફેસ્ટિવલ પણ આ યોજવામાં આવે. એટલે વિજયનગર હરણાવ નદીના કામ જે હરણાવ નદીની કાંઠે આવ્યું છે. અહીંયા ઇકો ટુરિઝમ સાઇટ પણ બનાવવામાં આવી છે. ફરવા જેવી ઇકો ટુરિઝમ સાઇટ પણ આ જગ્યાને બનાવવામાં આવેલી છે. બરાબર. અહીંયા ત્રણ એવા જૈન મંદિરો પણ જંગલની અંદર છે. લાખેણા જૈન મંદિર છે. આ લાખેણા જૈન મંદિર એ પણ તમને ક્યાં જોવા મળે? સાબરકાંઠાના અહીંયા વિજયનગરમાં. બરાબર. વિજયનગરની અંદર એક વીરેશ્વર મહાદેવનું મંદિર પણ ત્યાં આવેલું છે. એ વીરેશ્વર મહાદેવનું મંદિરની અંદર એક વિશેષતા છે કે મૂળિયા, ઉબળા ઝાડના મૂળિયામાંથી ત્યાંથી પાણી જે છે એ નીકળે છે, એટલે એ એની વિશેષતા છે. બરાબર. મોહમ્મદ ઘોરી જ્યારે પાટણ ઉપર ચડાઈ કરતો હતો ત્યારે એણે આભાપુરની અંદર એક સૂર્ય મંદિર હતું અને એ સૂર્ય મંદિરને એણે તોડી પાડ્યું હતું. એટલે એવું આ મંદિર આખું તો કે એ સાબરકાંઠાનું આ વિજયનગર. અહીંયા વીરાંજલિ વન પણ બનાવવામાં આવ્યું છે, જે પાલ દઢવાવની ઘટના થઈ, બારસો થી પણ વધારે આદિવાસીઓને મોતને ઘાટ ઉતારી નાખવામાં આવ્યા અને એના યાદમાં આ રીતે આ પ્રકારની વાત છે. પછી આવે છે પોશીના તાલુકો. પોશીના તાલુકાની અંદર શ્વેતાંબર જૈન સંપ્રદાયના નેમિનેથ નેમિનાથ અને પાર્શ્વનાથના જે મંદિરો, જૈન દેરાસરો કહી શકાય, એ જૈન દેરાસરો આવ્યા છે. ઈડરની આવે તો ઈડરિયો ગઢ જાણીતો છે. આ ઈડર જિલ્લો એટલે ઈડર એ તાલુકો સાબરકાંઠાની અંદર આવ્યું અને ઈડરમાંથી આપણને તાંબાનાથી જે અલગ અલગ ઉલ્લેખો મળે છે, તામ્ર પાષાણ યુગના આપણને એ ઉલ્લેખો મળે છે, ખડક ચિત્રો પણ મળે છે.
ઈડરના એક બોલુંદ્રા નામના ગામે એક શિવનાથ અવતાર, શિવના અવતારનું જે કાળ ભૈરવ ભગવાનનું મંદિર છે, એ કાળ ભૈરવનું મંદિર એ પ્રખ્યાત છે. ઈડરિયો ગઢ ખાસ કરીને હવા ખાવાની એ જગ્યા પણ છે અને ઈડરને ખરાદી બજાર માટે જાણીતું છે, એ ખરાદી બજાર માટે. ઓકે, તો આવું આખું આ ઈડર. આ ઈડર તાલુકાની અંદર આરસોડિયા અને આરસોડિયાની અંદર ચિનાઈ માટી પણ વખણાય. અહીંયા ગંગ અહીં આ આ જગ્યા છે એમાં એક સાબરમતી નદીનો સંગમ જ્યાં થાય ડભોલ ગામે, ત્યાં સપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. આને એ સપ્તેશ્વર મહાદેવનું મંદિર અને ઈડરના રમકડા એ વખણાય. પછી એક તલોદ તાલુકો. આ પ્રાંતિજ અને બાયડ તાલુકામાંથી આને થોડોક ભાગ અલગ તલોદ તાલુકો તરીકે ડેવલપ એ રચવામાં આવ્યો. પ્રાંતિજ, પ્રાંતિજમાંથી કર્કવૃત પાસ થાય છે. સાબરકાંઠા નદીના આ પ્રાંતિજમાં સાબર અને હાથમતી નદી ભેગી થાય અને સાબરમતી નદી બને છે. આ પ્રાંતિજ તાલુકો અને એનો એક ગામ છે સાપડ ગામ. સાપડ ગામ છે ત્યાં ઈડરના હતા રાવ રાણા અને એ રાવ રાણાએ બંધાવેલું એ મહાકાળી માનું મંદિર પ્રખ્યાત છે. અહીંયા એ કોટાયર્ક પ્રભુની એ મૂર્તિ પણ આવી છે અને બ્રાહ્મણોના સાત કુળદેવીઓના મંદિરો એ અહીંયા પ્રાંતિજ તાલુકામાં છે. બરાબર, પ્રાંતિજ તાલુકાની અંદર ગરમ પાણીના ઝરા પણ આવ્યા છે. આ અહીંયા પ્રાંતિજના હરસોલ ગામે, આ હરસોલ ગામ છે ત્યાં ગરમ પાણીના ઝરા પણ છે. પ્રાંતિજની અંદર સોનાસણ ગામ અને આ સોનાસણ ગામની અંદર સાબરગ્રામ વિદ્યાપીઠ છે. એટલે આ પ્રાંતિજ તાલુકાની અંદર એક કબર પણ છે, સિકંદર શાહની કબર કહેવામાં આવે છે. સિકંદર શાહની કબર પણ ત્યાં આવેલી છે. વડાલી, વડાલી એટલે એવી જગ્યા કે ત્યાં યુએન સાંગ પણ આવ્યો. વડાલીનું પહેલા નામ હતું વત્તપલ્લી. વત્તપલ્લીમાંથી એને વડાલી કર્યું કારણ કે બોલવામાં અઘરું પડે, એટલે આ વટપલ્લી અથવા તો વડપલ્લી તરીકે પણ આને ઓળખાય છે. અહીંયાથી ઘણા એવા પ્રાચીન શિલાલેખો મળ્યા. યુએન સાંગે પણ પોતાના યાત્રા વૃતાંતની અંદર એનો ઉલ્લેખ કર્યો. ખેડ બ્રહ્મા, બ્રહ્માજીનું અહીંયા એકમાત્ર મંદિર. ઓકે, સત્તરમી સદીની અંદર અહીંયા બ્રહ્માજીનું એક મંદિર પણ છે અને અહીંયા એક અંબાજીનું મંદિર પણ છે. આ અંબાજીનું મંદિર એને મિની અંબાજી તરીકે ઓળખાય છે. બરાબર, મિની અંબાજી કહેવાય. ભારતની અંદર બ્રહ્માજીના છ મંદિરો છે અને એ છ મંદિરોમાંથી એક મંદિર અહીંયા આ જગ્યાએ સાબરકાંઠાની અંદર એ આવેલું છે. બરાબર, અને આ સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં, ખેડ બ્રહ્માની અંદર જ ત્રણ નદીઓનો સંગમ થાય અને હરણાવ નદી બને. હિરણ્યાક્ષી, ભીમાક્ષી અને કોસાંબી, આ ત્રણ નદીઓનો સંગમ થાય.
ક્લિયર? તો આ બધા એના તાલુકા ઉપર વાત. એના પછી આવે એની સાંસ્કૃતિક માહિતી, કે સાબરકાંઠાની અંદરની સાંસ્કૃતિક માહિતીમાં વાવ, તળાવ, સરોવરો કયા કયા? તો કે સાબરકાંઠામાં હંસલેશ્વર તળાવ ઈડરની અંદર છે, રણમલસર રાણી તળાવ ઈડરમાં, ગંભીરપુરાની વાવ ઈડરની અંદર, ચોરીવાડ ચોરીવાડ જે છે એ દાવડ અને લીંભોઈ વાવ ઈડરમાં, કાજી વાવ, અદિતિ વાવ, બ્રહ્માજીની વાવ, નાગરાણીની વાવ, આ બધી સાબરકાંઠામાં. નાગરાણીની વાવ છે એ હિંમતનગરમાં છે. સપ્તનાથ મહાદેવનો કુંડ પણ છે, વેણી વત્સલ્ય કુંડ પણ છે. તો આવા કુંડ અને એ પણ જોવા જેવા. મહેલ અને હવેલી કિલ્લા ઉપર વાત કરીએ તો બે જ છે. એક દોલત નિવાસ પેલેસ છે. આ મહારાજા એના દોલતસિંહજીએ દોલતસિંહજી દ્વારા હાથમતી નદી છે એ હાથમતી નદી ઉપર બાંધવામાં આવેલો આ દોલત નિવાસ પેલેસ. અને દોલત નિવાસ પેલેસ છે એને લાવા દુર્ગ તરીકે પણ ઓળખવામાં આવે. કેના તરીકે? લાવા દુર્ગ તરીકે. અને એક છે રૂઠી રાણીનો મહેલ. આ પૂછાયેલું છે કે રૂઠી રાણીનો મહેલ આવ્યો ક્યાં? રૂઠી રાણીનો મહેલ એ સાબરકાંઠાના ઈડરની અંદર, ઈડર તાલુકાની અંદર આવો રૂઠી રાણીનો મહેલ છે. એનો જીર્ણોદ્ધાર કરાવ્યો કુમારપાળે. કુમારપાળે એનો જીર્ણોદ્ધાર કરાવ્યો, બરાબર. અહીંયા મેળા અને ઉત્સવોની અંદર વાત કરીએ, સાબરકાંઠાનો ફેમસ ચિત્ર વિચિત્રનો મેળો, પોશીના તાલુકો અને એનું ગુણભાખરી ગામ, અને ગુણભાખરી ગામે અહીંયા ચિત્ર વિચિત્રનો મેળો છે એ ભરાય છે, બરાબર. આકુળ અને વ્યાકુળ નદીઓનો સંગમ થાય. આકુળ, વ્યાકુળ અને સાબરમતી, આ ત્રણ નદીઓના સંગમ સ્થાને ચિત્ર વિચિત્રનો મેળો છે એ અહીંયા ભરાય છે, બરાબર. તો અહીંયા આપણો સાબરકાંઠાનો આખો જિલ્લો કમ્પ્લીટ, જે તમારી આવનારી સીસીઈ, આરએમસી અને gpsc ની એસટીઆઈ ની પરીક્ષામાં જે પૂછી શકાય આ એવો ટોપિક જે આપણે અહીંયા સમજો. તો આજના સેશનને અહીંયા સુધી રાખીએ. પીડીએફ તમને મારી કમ્યુનિટી છે પોસ્ટ, એમાંથી મળી જશે. ફરી પાછો હું અહીંયા રજા લઉં છું અને મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ એન્ડ જય ભારત.